છે, પણ છતાંય શોર્ટ એન્ડ સ્વીટમાં કીધું, 5 વર્ષનો ધ્રુવ છે, ઈશ્વરને જમીન ઉપર આવવા માટે મજબૂર કરી શકે. સતત 7 વાર ફેલ થનાર વરદરાજ વિશ્વનો સૌથી શ્રેષ્ઠ પંડિત બની શકે અને 16 વર્ષનો અભિમન્યુ 7 મહારથીઓને ધૂળ ચટાવી શકે. અને ગ્લેન મેકલેગન કે જેમના 100% પગ જળી ગયા, પ્રાથમિક શાળાના બાળકોએ તેનો વિડીયો પણ જોઈ લીધો, આમ છતાં વિશ્વનો ફાસ્ટ રનર 15 વર્ષ પછી બની શકે. સચિન નામનો એક વ્યક્તિ છે, ધોરણ 10માં ફેલ છે, વિશ્વમાં ક્રિકેટનો ભગવાન બની શકે. એક ભાણા ઉટકતી માતાનો દીકરો ચાયવાલો નરેન્દ્ર મોદી દેશનો નહીં વિશ્વનો સૌથી શ્રેષ્ઠ નેતા બની શકે. દારાસિંહ કે જેમને બાળપણમાં પપડી પહેલવાન કહેવાતો, હા કહેવાય કે પતલો, આમ છતાં એમના એક શિક્ષકના એક વિચારથી યોગ અને કસરત કરી અને વિશ્વમાં એક એવો યોદ્ધા, એવો બોડીગાર્ડ કે જે 300 વર્લ્ડ વાઇડ ગેમ રમ્યો પરંતુ એક પણ ન હાર્યો, એ દારાસિંહ બની શકે. મનુ નામની દીકરી ઝાંસીની રાણી બની શકે. કેટલી રાણીઓ હતી કે જેમણે અંગ્રેજોની ખાલસા નીતિનો શરણાગત સ્વીકાર લીધી, પરંતુ ઝાંસીની રાણી, હું મારી ઝાંસીની દવા, આજે ઇતિહાસ એમનો બન્યો. તમે આજનું વિચારશો તો ક્યારે સાહસ નહીં કરી શકો. તમે આવતીકાલનું વિચારો, તમારે તસવીરોમાં આવવાનું છે. અરુણિમા સિન્હા આપણે કોણ નથી જાણતું? બંને પગ બંને હાથ છે અકસ્માતમાં નષ્ટ થઈ જાય, રડતી રહે, પરંતુ સાહસ ના હારે. અને વિશ્વમાં એક એવી અપાહિજ વ્યક્તિ કે જે વિશ્વના સૌથી મોટા અને ઊંચા શિખરને સર કરી શકે. દશરથ માંઝી કે જે 80 કિલોમીટરનો રસ્તો છે 25 કિલોમીટર કરવા માટે એકલો 25 વાર સુધી લગાતાર ઘરે ગયા વગર પર્વતને કાપી શકે. ત્યારે હસનારા ઘણા બધા હતા, પરંતુ એમના નામથી ફિલ્મ બન્યું, ઓલાનું કોઈનું ન બન્યું. ભગતસિંહ જે 13 વર્ષે ઘર છોડી દે અને માતાને કહી દે કે 13 વર્ષે એ બાળકની બુદ્ધિ એવું વિચારે કે માતા, આ શરીર પર આખા ભારત દેશનો અધિકાર છે, કારણ કે હું રાષ્ટ્ર નામે કરી ચૂક્યો છું, કોઈ એક વ્યક્તિનો નહીં. હું રાષ્ટ્ર માટે તમને છોડી રહ્યો છું, મને માફ કરજો, આવતા જન્મે આપણે પરિવાર મળશું. અને 23 વર્ષે ફાંસીએ લાગે ને ફાંસીએ લાગતા પહેલા આખા દેશને એક સંદેશ આપી દે, આઝાદી તમારો હક છે, 23 વર્ષે હું જઈ રહ્યો છું. અને મિસાલ આવે, અને આપણે સૌ જાણીએ છીએ આઝાદીની ભૂખ છે એ જન જનમાં જાગે, તો મિસાલ આઝાદીની ભગતસિંહ બની શકે. ઇઝરાયલ એક એવો દેશ, 10 કહેવાય કે દુશ્મન દેશોથી ઘડાયેલો ઘેરાયેલો આ દેશ જો એમની સામે નિડરતાથી ઊભો રહી શકે તો આપણે તો આપણા જ રાષ્ટ્ર માટે લડવાની વાત છે અને આપણે આપણા પોતાના દુશ્મનો છીએ. તો આ રાગ દ્વેષ છોડી ઇઝરાયલ પાસેથી શીખીએ કે દરેક વ્યક્તિ છે એ સૈનિક છે, ન્યાય માટે લડવા માટે એક થાય. અને આપણે સૌ જાણીએ છીએ કે આવતી